આટકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ગુરુવર પૂજ્ય ધીરજલાલજી સ્વામીના શિષ્ય રત્ન અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પૂજ્ય નરેશચંદ્ર મુનિ આનંદ મહારાજ સાહેબ દ્વારા પ્રભુજી તમારું પ્રતિમન મોહ્યું શ્રેણી હેઠળ તૈયાર કરાયેલ દ્વિતીય પુસ્તક અભિમાન તજો પ્રભુને ભજોનું વિમોચન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. આ વિમોચન પ્રસંગે પરમ પૂજ્ય નરેશચંદ્ર મુનિ આનંદ મહારાજ તથા તેમના શિષ્ય રત્ન પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજની નિશ્રામાં પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું. પુસ્તકમાં ધરાયેલા વૈચારિક સંકલન, સંશોધન અને આધ્યાત્મિક જીવન મૂલ્યો ઉપાસકોને માર્ગદર્શિત કરવા સક્ષમ બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન કચ્છના જાણીતા સાહિત્યકાર જયંતભાઈ જોશી શબાબ, પ્રબોધભાઈ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, દિનેશભાઈ શાહ, વિનોદભાઈ મહેતા, ડૉક્ટર દિનેશ જોશી, જયેશભાઈ શાહ, દિનેશભાઈ શાહ, ડૉક્ટર વિનીત શાહ, રાહુલ શાહ, કિશોરભાઈ છાયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પુસ્તક વિશે પોતાનો અભિપ્રાયો વ્યક્ત કર્યા હતા.
30-40 વર્ષ પહેલાં એક પુસ્તક પ્રકાશન થયું, નામ આપ્યું પ્રભુજી તમારી દેશનાએ મનમોહ્યું. વર્ષો સુધી આ પુસ્તકની ઘણી નકલો બહાર પડી. એ પછી ઘણાની ઈચ્છા રહેલી હતી કે જુદી રીતે આ પુસ્તક પ્રકાશન ફરીથી થાય, એટલે પ્રભુજી તમારી દેશનાએ મનમોહ્યું એ પુસ્તકની પ્રથમ શ્રેણી એક વર્ષ પહેલાં પ્રકાશન કરેલ એ પુસ્તક અને ત્યારબાદ પ્રભુજી તમારી દેશનાએ મનમોહ્યું પુસ્તક નંબર 2 એનું વિમોચન અત્યારે થયું, જે પુસ્તકનું નામ આપ્યું અભિમાન તજો પ્રભુ ભજો. આ પુસ્તકમાં વિશેષ પ્રકારે અનેક સાહિત્યકારોની કૃતિઓ તેમજ અનેક વિચારકોના વિચારો આ પુસ્તકમાં પ્રગટ કરવામાં આવ્યા છે. આ રીતે પ્રભુજી તમારી દેશનાએ મનમોહ્યું એ પુસ્તક તૃતીય, ચતુર્થ એ રીતે લગભગ 9 પુસ્તક પ્રકાશન થશે. અત્યારે આ બીજા પુસ્તકના વિમોચન પ્રસંગે ભાવિકો ઉપસ્થિત રહી કરી અને સૌનો સાથ સહકાર મળતા આ પુસ્તક શ્રેણી નંબર 2 વિમોચિત થયેલ છે.
એક સરસ મજાના પુસ્તકનું વિમોચન થયું છે. એનું શીર્ષક છે અભિમાન તજો પ્રભુને ભજો.
વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા અને રાષ્ટ્રસંત, વયસ્થવીર, જ્ઞાન સ્થવીર, આગમ સ્થવીર અને તે છતાંય આ બધાને કારણે ચિરયુવા એવા નરેશ મુનિ આનંદ અને એમના શિષ્યરત્ન મંગલજી, એમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ અહીંયા ભુજોડી ખાતે યોજાયો. અને સૌથી સારી અને શ્રેષ્ઠ વસ્તુ એ છે કે જે આ પુસ્તક એવું કહે છે કે હંમેશા ડૂબવા માટે અભિમાન હોય છે અને તરવા માટે પ્રભુ નામ હોય છે. ભક્તિનું રસાયણ એવું છે જે મનુષ્યને તારી શકે છે. નિરંતર પ્રભુનું સ્મરણ એ જ તમને અભિમાનથી મુક્તિ અપાવી શકે, કારણ કે તમારે મનમાં ધારવાનું હોય છે કે નાહમ કરતા હરિ કરતા, જે કંઈ થાય છે એ તો ઈશ્વરની કૃપાથી થાય છે, આપણાથી કશું એ પાક્યો પાપડ પણ ભાંગી શકાતો નથી હોતો. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, એવી રીતે માણસ અહંકારમાં રમતો હોય છે. તો આ પુસ્તકમાં અહંકારના પ્રકારો વિશે, અહંકારમાંથી મુક્તિ કેમ મેળવવી એના વિશે વાત કરી છે. અને ગુરુદેવે એક સરસ મજાની એમાં હિન્ટ આપી છે કે ભાઈ, તમારે અહંકારથી મુક્તિ મેળવવી હોય તો ભક્તિ માર્ગ અને ભક્તિ માર્ગમાં પણ દાસ્ય ભક્તિ એનો સ્વીકાર કરવો જોઈએ. અને એ ભક્તિ જ્યારે ઉદય થતી હોય છે ત્યારે માણસ અભિમાનથી મુક્ત થઈ શકતો હોય છે. ભક્તિ કરવી એણે રાંક થઈને રહેવું પાનબાઈ, છોડવું અંતરનું અભિમાન રે. આ અંતરનું અભિમાન જે છોડે એ જ આ પંથ ઉપર આગળ વધી શકતા હોય છે. અને જો એ અભિમાન છૂટે ને તો આજના વિશ્વની ઘણી બધી સમસ્યાઓ જે કંઈ છે, દાખલા તરીકે યુદ્ધ છે, પછી પ્રદૂષણ છે, આવી બધી ઘણી સમસ્યાઓનું પોતાની મેળે સમાધાન આવી શકે છે. આમાં આપણા આચાર્ય ભગવંતોએ જે મહેનત કરી છે તેમાં જુદા જુદા સાહિત્યકારોની રચનાઓ અને સંદર્ભો ટાંકીને એમણે એ વસ્તુ સિદ્ધ કરી છે કે સત્ય તો સર્વત્ર છે, સત્ય શાશ્વત છે, ફક્ત આપણે નજરથી એને પામવાનું હોય છે અને મનમાં ઉતારીએ તો આપણું જીવન સાર્થક બને. મને લાગે છે કે ભુજોડી એ પાતાળ કૂવાઓ માટે પ્રખ્યાત છે, પરંતુ આ પુસ્તક એવો પાતાળ કૂવો છે કે જેનું પાણી કદીએ ખૂટશે નહીં, કારણ કે એની અંદર એક અમૃત રસ છે જે હંમેશા જીવનને નવપલ્લવિત કરતું રહેશે. આવા પ્રસંગે મને અહીં આવવાનો મોકો મળ્યો, ગુરુજીના દર્શનનો લાભ મળ્યો, આપ સૌની સન્નિધિ મળી, ચતુર્વિધ સંઘના આશીર્વાદ મળ્યા, એ માટે સૌનો આભાર.